જય શ્રી રામ. ભારતવાસીઓ માટે આજે દિવાળી કરતા પણ મોટો ઉત્સવ છે. વર્ષો બાદ રામલલ્લા પોતાના મંદિરમાં સ્થાપિત થયા છે. ટેન્ટમાંથી રામલલ્લા મંદિરમાં, અને પીએમ મોદીએ આજે આ ઐતિહાસિક ક્ષણોને યાદ કરતા રોમાંચ અનુભવ્યો હતો. તેઓએ જણાવ્યું હતું કે આ તેઓ માટે અલૌકિક ઘટના છે.
સમગ્ર દેશ જે આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યો હતો તે અયોધ્યામાં ભગવાન શ્રી રામની મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો આજે રૂડો અવસર સંપન્ન થયો છે. અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા વિધિ સંપન્ન થયા પછી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ સંતોના આશીર્વાદ લીધા હતા અને મંચ પરથી સંતોએ આશીર્વચન પણ પાઠવ્યા હતા. અયોધ્યાના મુખ્ય મંચ પરથી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ભાવુક બન્યા હતા અને પોતાના મનના ભાવ રજૂ કર્યા હતા. પીએમ મોદીએ કહ્યું હતું કે આ રામ મંદિર એ રાષ્ટ્ર નિર્માણની સીડી છે. રામ મંદિર આગને નહીં પણ નવી ઉર્જાને જન્મ આપે છે. એ યહી સમય હૈ, યહી સમય હૈ. આજથી આ પવિત્ર સમયની એક હજાર વર્ષ સુધીની ભારતનો પાયો નાખવો છે. ભવ્ય રામ મંદિર ભવ્ય ભારતનો ઉદયનું, વિકસિત ભારતનું સાક્ષી બનશે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના ઉદ્બોધન પહેલા સંઘ સરસંચાલક મોહન ભાગવત, ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ, ગોવિંદગીરી મહારાજ પણ ઉદ્બોધન કરી ચૂક્યા હતા. સમગ્ર
અગિયાર દિવસ સુધી પીએમ મોદીએ વ્રત રાખ્યું હતું, તપ કરતા હતા, તપસ્વી જેમ તેઓ નીચે સૂતા હતા અને તેઓએ માત્ર ભગવાન શ્રી રામને યાદ કર્યા હતા. અને
સંચાલન રામ જન્મભૂમિ ટ્રસ્ટના મહાસચિવ ચંપતરાયે કર્યું હતું. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ અયોધ્યાના આંગણેથી કહ્યું હતું કે હું ગર્ભગૃહમાંથી ઈશ્વરીય ચેતનાનો સાક્ષી બનીને આવ્યો છું. ઘણું કહેવું છે પણ મન અવરોધે છે, શરીર સ્પંદિત છે. આપણા રામલલ્લા હવે ટેન્ટમાં નહીં રહે, આપણા રામલલ્લા દિવ્ય મંદિરમાં રહેશે. મને વિશ્વાસ છે, અપાર શ્રદ્ધા છે, જે ઘટિત થયું છે તેની પ્રતીતિ રામ ભક્તોને થઈ રહી હશે. આ પળ પવિત્ર છે, ક્ષણ અલૌકિક છે. આ ઘડી પ્રભુ રામના આપણા પર આશીર્વાદ છે. બાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસનો સૂરજ આપણા માટે અદ્ભુત આભા લઈને આવ્યો છે. આજે એ તારીખ નથી, નવા કાળચક્રનું ઉદ્ગમ છે. આજની હજાર વર્ષ પછી પણ લોકો આજની તારીખની ચર્ચા કરશે. આ મોટી રામકૃપા છે કે આપણે આ પળને જીવી રહ્યા છીએ, સાક્ષાત ઘટિત થવા જોઈએ છીએ. દિશાઓ દિગંત દિવ્યતાથી પરિપૂર્ણ છે. આ સમય સામાન્ય નથી. કાળ ચક્ર પર અંકિત થઈ રહેલી અમિટ સ્મૃતિ રેખાઓ છે. જ્યાં રામનું કામ હોય ત્યાં પવનપુત્રો હનુમાન બિરાજમાન હોય છે. પીએમ મોદીએ કહ્યું હતું કે હું આજના ક્ષણે પ્રભુ રામ પાસે ક્ષમા યાચના માગું છું. અમારા ત્યાગ તપસ્યામાં કંઈક તો કમી રહી હશે કે આટલા સમય સુધી અમે આ કાર્ય કરી શક્યા નથી. મને વિશ્વાસ છે કે પ્રભુ રામ અવશ્ય ક્ષમા કરશે.
સ્થાનોની પણ તેઓએ મુલાકાત લીધી હતી. પીએમ મોદીએ અગિયાર દિવસ સુધી જેઓએ જે જે અનુભવ્યું, જે સ્પંદનો અનુભવ્યા છે, ઈશ્વર પ્રત્યેની જે વિભૂતિ તેઓ વર્ણવી હતી અને તેઓએ સ્પષ્ટ કર્યું હતું કે ભગવાન રામ દરેકના દિલમાં છે.
પીએમ મોદીએ પોતાના રાષ્ટ્રજોગના સંબોધનમાં અનેક વાતોને યાદ કરી હતી. ભગવાન રામના ગુણ ગાયા હતા અને ભગવાન રામ વર્ષો સુધી જે તપસ્યા તેઓએ કરી છે તેનું ફળ તમામ દેશવાસીઓ આજે ભોગવી રહ્યા છે. ભગવાન શ્રી રામ આજે પોતાના મૂળ જે સ્થાન છે ત્યાં બિરાજમાન થયા છે અને દેશ ગૌરવ અનુભવી રહ્યો છે. આ સમગ્ર દેશનું ગૌરવ છે, સમગ્ર વિશ્વ જોઈ રહ્યું હતું. આ મહાન કીર્તિમાન, આ ઐતિહાસિક ઘટના જે બની છે તેના તમામ લોકો પણ સાક્ષી બન્યા હતા. ત્યારે પીએમએ તમામને અભિનંદન પણ પાઠવ્યા હતા.
ત્રેતામાં રામ આગમન પર સંત તુલસીદાસજીએ કહ્યું છે કે પ્રભુનું આગમન જોઈને જ અયોધ્યાવાસી, દેશવાસી લાંબા વિયોગથી આપત્તિ ભોગવતા તે દૂર થયા છે. એ વિયોગને ચૌદ વર્ષનો હતો. આ યુગમાં અયોધ્યા અને દેશવાસીઓએ સેંકડો વર્ષોનો વિયોગ રહ્યો છે. આપણી કેટલી પેઢીઓએ વિયોગ સહ્યો છે. ભારતના સંવિધાનમાં પહેલી પ્રતિમા ભગવાન રામ બિરાજમાન છે. સંવિધાનના અસ્તિત્વમાં આવ્યા પછી પ્રભુના રામના અસ્તિત્વને લડાઈ ચાલી. ન્યાયના પર્યાય પ્રભુ રામનું મંદિર ન્યાય રીતે બન્યું છે. આજે ઘરે ઘરે દીવડા પ્રગટશે. દેશમાં ફરી દિવાળી ઉજવવામાં આવશે. એ સમયે જે કાળચક્ર બદલાયું તે રીતે જ કાળચક્ર બદલાય તેવું મનું મને ધનુષકોડીમાં લાગ્યું. નાસિકનું આ પંચવટી ધામ, લેપાક્ષી, શ્રીરંગમ મંદિર, રામેશ્વરમ બધે ગયો. અગિયાર દિવસના ઉપવાસ દરમિયાન મેં સાગરથી સરયુ સુધીની યાત્રા કરી. દરેક જગ્યાએ રામ નામનો ઉત્સાહ છવાયેલો છે. રામ ભારતવાસીઓના અંતર્મનમાં બિરાજેલા છે. ભારતમાં ક્યાંય પણ કોઈની અંતરાત્માને સ્પર્શ કરશો તો તે એકત્વની ભાવના થશે. આનાથી ઉત્કર્ષ સૂત્ર તમને ક્યાંય નહીં મળે તેવું પીએમએ કહ્યું હતું.
આજના આ પ્રસંગમાં કે જ્યારે અયોધ્યામાં રામ ભગવાનની જે મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હતો તેમાં પીએમ જ્યારે હેલિકોપ્ટરમાંથી પસાર થઈ રહ્યા હતા ત્યારે તેઓ એક વિડીયો પણ શેર કર્યો હતો. આ વિડીયો મીડિયામાં, સોશિયલ મીડિયામાં પ્રચલિત થયો હતો. પીએમએ પોતાની ભાવના આ વિડીયો દ્વારા રજૂ કરી હતી. અયોધ્યા કેવું રમણીય ભાસી રહ્યું હતું, કેવું નયન રમ્ય ભાસી રહ્યું હતું, તે જે કલ્પના હતી તે કલ્પના આજે સાકાર થઈ છે. તે ભાવ સાથે તે આ વિડીયો લોકોમાં પણ પ્રિય બન્યો હતો.
પીએમએ વધુમાં કહ્યું હતું કે મને દેશને ખૂણે ખૂણે અલગ અલગ ભાષાઓમાં રામાયણ સાંભળવાનો અવસર મળ્યો છે. રામને પરિભાષિત કરતા ઋષિઓએ કહ્યું છે કે રમંતે યસ્મિન ઇતિ રામ. રામ પર્વથી લઈને પરંપરામાં સમાયેલા છે. લોકોએ રામને જીવ્યા છે. રામરસ જીવન પ્રવાહની જેમ વધ્યો છે. રામકથા અસીમ છે. રામાયણ પણ અનંત છે. બધે રામના મૂલ્યો સરખા છે. Today Gujarati News આપને આ ધર્મમય માહોલમાં જે દ્રશ્યો બતાવી રહ્યા છે સીધા અયોધ્યાના છે કે જે આજે ભગવાન શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠાનો ઐતિહાસિક મહોત્સવની ઉજવણી થઈ હતી. જુઓ કેવો હતો માહોલ, કેવી રીતે લોકોએ આ ઐતિહાસિક ક્ષણોને માણી છે અને પીએમ વડાપ્રધાનના ભાવ વિભોર થયેલા, આ ધર્મમય ભાવથી પુલકિત થયેલા જે તેઓની આત્મા છે, તેમનું જે સંબોધન છે તે પણ જુઓ.